નમસ્કાર દર્શક મિત્રો, અમારા ખાસ કાર્યક્રમ રહ જાતી હૈ સિર્ફ યાદેમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, 2023ને અલવિદા કહેવાનો સમય આવ્યો છે ને 2024નું સ્વાગત કરીએ તે પહેલાં યાદ કરીએ વર્ષ 2023 દરમિયાન જે મહાન હસ્તીઓ આપણી સાથે અવિસ્મરણીય છાપ છોડી ગયા છે. કહેવાય છે ને કે આ દુનિયામાં કોઈ વ્યક્તિ અમર નથી હોતું. જે કોઈ પણ આ દુનિયામાં જન્મ લે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત જ છે. 2023માં ઘણા એવા ઉમદા ચહેરાઓનું અવસાન થયું. તો વાત કરીએ એવા વ્યક્તિત્વોની કે જેમના દેશના લોકોની તેમની સિદ્ધિઓ માટે તેમને હંમેશા યાદ રાખશે. સૌપ્રથમ વાત કરીએ ક્રિકેટ જગતના ભૂતપૂર્વ ડાબા હાથના સ્પિનરના જાદુગર, ભારતીય ક્રિકેટ વિશ્વના અત્યંત લોકપ્રિય અને સિદ્ધિવંતા ક્રિકેટર બિશનસિંહ બેદી. તો આવો જાણીએ સ્પિનરના જાદુગર બિશનસિંહ બેદીની અમૃતસરની ગલીઓથી સ્ટેડિયમ સુધીની સફર. ભારતીય ક્રિકેટ વિશ્વના અત્યંત લોકપ્રિય અને સિદ્ધિવંતા ક્રિકેટર બિશનસિંહ બેદી. બિશનસિંહ બેદીનો જન્મ 25 સપ્ટેમ્બર 1946માં અમૃતસરમાં થયો હતો. તેઓ ભારત દેશના આંતરરાષ્ટ્રીય ક્રિકેટ રમતના ખેલાડી હતા. બિશનસિંહ બેદીએ ઘરેલું ક્રિકેટમાં દિલ્હીનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેઓ 1966થી 1978 વચ્ચે એક દાયકાથી વધુ સમય સુધી ભારતના બોલિંગ યુનિટનો મુખ્ય ભાગ હતા. બિશનસિંહ બેદીએ 1966માં કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ ડેબ્યુ કર્યું હતું. તે ઉત્તરી પંજાબ અને દિલ્હી માટે ઘરેલું ક્રિકેટ રમતા હતા. ત્યારબાદ 1990માં ન્યૂઝીલેન્ડ અને ઇંગ્લેન્ડના પ્રવાસ દરમિયાન બેદી થોડા સમય માટે ભારતીય ક્રિકેટ ટીમના મેનેજર પણ હતા. નેશનલ પસંદગીકાર હોવા ઉપરાંત તેઓ મનિંદર સિંહ અને મુરલી કાર્તિક જેવા ઘણા પ્રતિભાશાળી સ્પિનરોના માર્ગદર્શક પણ હતા. તેમણે ડોમેસ્ટિક ક્રિકેટમાં 370 મેચમાં 1560 વિકેટ લીધી હતી. તેથી તેઓ 1966થી 1989 દરમિયાન ભારત માટે ટેસ્ટ ક્રિકેટ રમ્યા હતા. તેમણે ભારત માટે 67 ટેસ્ટ રમી અને 266 વિકેટ ઝડપી હતી. પોતાની આગવી કુશળતાને કારણે બિશનસિંહ અનેક વખત ચર્ચામાં આવી ચૂક્યા હતા. ભૂતપૂર્વ ડાબા હાથના સ્પિનરના જીવન પર પ્રકાશિત પુસ્તક સરદાર ઓફ સ્પિન બિશનસિંહ બેદીના જીવન પર પુસ્તક પણ બહાર પડ્યું હતું. કિશનસિંહ બેદીએ પોતાના જીવનમાં ખાસ કરીને ભારતીય ક્રિકેટ વિશ્વના અત્યંત લોકપ્રિય અને સિદ્ધિવંતા ક્રિકેટર તરીકે અનેક યાદગાર સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા બાદ બિશનસિંહનું મૃત્યુ 23 ઓક્ટોબર 2023ના રોજ થયું હતું, જે તેમના પરિવાર માટે તો આઘાતજનક ઘટના છે જ, પણ દુનિયા માટે પણ બિશનસિંહને ભૂલાવી શકાય તેમ નથી. હવે વાત કરીએ દેશના એવા રાજકીય નેતા કે જેઓએ પોતાની યુવાનીથી લઈને પોતાની વૃદ્ધાવસ્થા સુધી તેમણે દેશ માટે રાજકારણમાં રહીને અનેક રાજકીય પદવી પ્રાપ્ત કરી. આવો જાણીએ દેશના સૌથી યુવાન સરપંચથી લઈને સૌથી વૃદ્ધ મુખ્યમંત્રી સુધીની પ્રકાશસિંહ બાદલની આ સફર. પ્રકાશસિંહ બાદલનો જન્મ 1927ની 8 ડિસેમ્બરે બઠિંડા જિલ્લાના અબુલ ખુરાના ગામમાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ એક સ્થાનિક શિક્ષક પાસેથી મેળવ્યું હતું અને પછી લંબીની એક સ્કૂલમાં અભ્યાસ શરૂ કર્યો હતો. હાઈસ્કૂલમાં અભ્યાસ માટે તેઓ ફિરોઝપુરની મનોહરલાલ મેમોરિયલ હાઈસ્કૂલમાં ગયા હતા. કોલેજમાં અભ્યાસ માટે તેમણે શીખ કોલેજ લાહોરમાં પ્રવેશ મેળવ્યો હતો, પરંતુ સ્થળાંતર પછી તેમણે ફોરમેન ક્રિશ્ચિયન કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો અને ત્યાંથી સ્નાતકની પદવી પ્રાપ્ત કરી હતી. તેઓ પીસીએસ અધિકારી બનવા ઈચ્છતા હતા, પરંતુ અકાલી નેતા જ્ઞાની કરતારસિંહના પ્રભાવમાં આવીને તેઓ રાજકારણમાં પ્રવેશ્યા હતા. પ્રકાશસિંહ બાદલની રાજકીય કારકિર્દીની શરૂઆત 1947થી થઈ હતી. તેઓ તેમના પિતા રઘુરાજસિંહની માફક ગામના સરપંચ બન્યા હતા. તેઓ 5 વખત પંજાબના મુખ્યમંત્રી બન્યા અને 1996થી 2008 સુધી શિરોમણી અકાલી દળના અધ્યક્ષ તરીકે કાર્યરત રહ્યા હતા. પ્રકાશસિંહ 1970માં 43 વર્ષની વયે મુખ્યમંત્રી બનેલા સૌથી યુવાન નેતા હતા. તેઓ 1989થી 1980 સુધી કેન્દ્રની ચૌધરી ચરણસિંહના વડપણ હેઠળની સરકારમાં કૃષિમંત્રી પણ બન્યા હતા, પરંતુ એ પછી તેમણે કેન્દ્ર તરફ ક્યારેય પાછું વળીને નહોતું જોયું અને પોતાનું સંપૂર્ણ ધ્યાન રાજ્યના રાજકારણ પર કેન્દ્રિત કર્યું હતું.
વિચારધારાવાળા ભારતીય જનતા પક્ષ સાથે ગઠબંધન કરીને સત્તા મેળવી હતી. બાદલના વિરોધીઓ પણ તેમની મજબૂત અને ગાઢ રાજનીતિના પ્રશંસક છે. 2017માં મુખ્યમંત્રી તરીકે તેમનો પાંચમો કાર્યકાળ પૂર્ણ થયો ત્યારે તેઓ સૌથી મોટી વયના મુખ્યમંત્રી હતા. આમ દેશના રાજકીય નેતા પ્રકાશસિંહ બાદલે પોતાની યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થા સુધી પોતાનું સમગ્ર જીવનકાળ દરમિયાન રાજકારણમાં રહીને અંતે તેમનું મૃત્યુ શ્વાસ લેવામાં તકલીફ પડવાના કારણે 25 એપ્રિલ 2023માં થયું હતું. હવે વાત કરીએ તેમના વિશે કે જેઓ ભારતના સર્વપ્રથમ અર્જુન એવોર્ડ જીતનાર બેહદ ડેશિંગ ક્રિકેટર હતા, તેમજ ક્રિકેટમાં સિક્સરના બેતાજ બાદશાહ પણ હતા. ભારતીય ક્રિકેટના ઓલરાઉન્ડર સલીમ દુરાની. સાથે જ 1973માં ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા બાદ તેમણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ નસીબ અજમાવ્યું હતું. તો આવો નજર કરીએ સલીમ દુરાનીની ક્રિકેટથી બોલિવૂડ સુધીની સફર પર. ભારતીય ક્રિકેટના ઓલરાઉન્ડર સલીમ દુરાનીનો જન્મ 11 ડિસેમ્બર 1934ના રોજ અફઘાનિસ્તાનના કાબુલમાં થયો હતો અને તેઓ 8 મહિનાના હતા ત્યારે તેમનો પરિવાર પાકિસ્તાનના કરાચીમાં સ્થાયી થયો હતો અને જ્યારે ભારત અને પાકિસ્તાનનું વિભાજન થયું ત્યારે દુરાનીનો પરિવાર ભારત આવ્યો હતો. ઘણા સમયથી તેઓ જામનગરમાં જ રહેતા હતા અને ક્રિકેટર સલીમ દુરાની ભારતના સર્વપ્રથમ અર્જુન એવોર્ડ જીતનાર ક્રિકેટર હતા, તેમજ ક્રિકેટમાં સિક્સરના બેતાજ બાદશાહ પણ હતા. પહેલાંના સમયમાં આજના જેવી પેવેલિયનની ગોઠવણ નહોતી, ત્યારે ચાર જ સેક્શનમાં પેવેલિયન વહેંચી દેવાતું હતું. સામાન્ય ક્રિકેટ ચાહકોને સિલ્વર અને એમઆઈ કોર્નર જ વધુ પોસાય તેમ હતું, ત્યારે વિવોન્ટ સિક્સરની બૂમો તો વધુ સિલ્વર કોર્નરથી જ આવતી હતી. ટીમ ઇન્ડિયાના દિગ્ગજ ક્રિકેટર સલીમ દુરાનીની હાઇટ લગભગ 6 ફૂટ હતી. તેઓ લેફ્ટી બેટ્સમેન હતા. હાઇટ સારી હતી તે માટે સરેરાશ બેટ્સમેનને જે બાઉન્સર લાગે તે તેમને રમવા સરળ પડતા, તો તેમને જે દિશાએથી બૂમો પડે એ દિશાએથી દુરાની સિક્સર પણ ફટકારતા હતા. તો તેમ પણ કહી શકાય કે જે દિશાએ સિક્સ ફટકારવાની દુરાનીની ક્ષમતા હતી, બૂમો પણ એ જ દિશાએથી ઉઠતી હતી. દુરાનીએ 60-70ના દાયકામાં પોતાના ઓલરાઉન્ડ પ્રદર્શનથી ક્રિકેટ જગતમાં એક અલગ ઓળખ બનાવી હતી. દુરાની ભારતના ક્રિકેટ ઇતિહાસમાં એક શાનદાર ઓલરાઉન્ડર તરીકે પણ ઓળખાય છે. તેણે વર્ષ 1960માં ઓસ્ટ્રેલિયા સામે મુંબઈ ટેસ્ટમાં ડેબ્યુ કર્યું હતું. દુરાની આતિશી બેટિંગ માટે જાણીતા હતા. આ સાથે દુરાની દર્શકોના કહેવા પર સિક્સર મારવા માટે પણ પ્રખ્યાત હતા.
સલીમ દુરાનીનું વ્યક્તિત્વ બેહદ ડેશિંગ હતું. 1973માં જ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા બાદ તેમણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ નસીબ અજમાવ્યું હતું. સલીમે બોલિવૂડ ફિલ્મ ચારિત્રમાં કામ કર્યું હતું. આ ફિલ્મમાં અભિનેત્રી પરવીન બાબી પણ હતી. તેઓની તબિયત ઘણા સમયથી નાદુરસ્ત રહેતી હતી. જામનગરના રહીશ અને ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર સલીમ દુરાનીનું 88 વર્ષની વયે 22 એપ્રિલ 2023એ તેમનું નિધન થયું હતું. વાત કરીએ એવા ઉમદા કલાકારની કે જેમણે પોતાના અભિનયથી દરેક લોકોના દિલ જીતી લીધા. ફિલ્મની સાથોસાથ તેમણે ટેલિવિઝનના રૂપેરી પડદે રંગ જમાવ્યો. એ કલાકાર એટલે જાવેદ અલી ખાન. જાવેદ ખાન અમરોહીનો જન્મ બોમ્બે ખાતે થયો હતો. જાવેદ ખાન અમરોહી એક ભારતીય ફિલ્મ અને ટેલિવિઝન અભિનેતા હતા. તેણે 1970ના દાયકામાં થિયેટરમાં અને પછી ફિલ્મોમાં તેની અભિનય કારકિર્દીની શરૂઆત કરી. તેમણે તેમની કારકિર્દીમાં સંખ્યાબંધ થિયેટર પ્રોડક્શન્સ અને 150થી વધુ ફિલ્મોમાં કામ કર્યું. તેણે 1973માં ફિલ્મ જલતે બદનથી તેની ફિલ્મની શરૂઆત કરી અને પછી 1970 અને 1980ના દાયકામાં સહાયક ભૂમિકાઓ ભજવવાનું ચાલુ કર્યું. સત્યમ શિવમ સુંદરમ, વો સાત દિન, ત્રિદેવ અને આશિકી જેવી ઘણી હિટ ફિલ્મોમાં દેખાયા હતા. Amrohi Academy Award nominated film Lagaan 2001માં, Once Upon a Time in India 1994માં, અંદાજ અપના અપના અને ચકદેમાં તેમની ભૂમિકાઓ માટે તેઓ જાણીતા હતા. તેણે ગુલઝાર દ્વારા દિગ્દર્શિત મિર્ઝા ગાલિબ જેવી ટીવી શ્રેણીમાં અને 1980ના દાયકામાં સઈદ અખ્તર મિર્ઝા દ્વારા નિર્દેશિત નુક્કડમાં કરીમ બાર્બર તરીકે પણ કામ કર્યું હતું. અમરોહી મુંબઈમાં ઝી ટીવીની ઝી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મીડિયા આર્ટ્સમાં એક્ટિંગ ફેકલ્ટીના સભ્ય પણ હતા. અંતે જાવેદ ખાન અમરોહી એક ભારતીય ફિલ્મ અને ટેલિવિઝન અભિનેતા તરીકેની કારકિર્દીનો અંત 14 ફેબ્રુઆરી 2023ના રોજ 73 વર્ષની વયે આવ્યો હતો. શ્વસન નિષ્ફળતાના કારણે તેમનું અવસાન થયું હતું. હવે વાત કરીએ કે જેઓ એક અભિનેતા તો હતા જ, પરંતુ સાથે દિગ્દર્શક, નિર્માતા, હાસ્ય કલાકાર અને પટકથા લેખક પણ હતા, એવા સતીશ કૌશિક કે જેઓ પણ આ ફાની દુનિયાને અલવિદા કહી ગયા. જો આપ કદાચ સતીશ કૌશિકને નથી જાણતા તો કેલેન્ડરને તો જાણતા જ હશો કે જેમને પોતાના આ જ કેરેક્ટર દ્વારા અનિલ કપૂર, શ્રીદેવી અને અમરીશ પુરી અભિનીત મિસ્ટર ઇન્ડિયા સાથે બોલિવૂડમાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરી હતી. સતીશ કૌશિકનું 9 માર્ચ 2023ના રોજ ગુરુગ્રામમાં 66 વર્ષની વયે હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું.
કૌશિકનો જન્મ 13 એપ્રિલ 1956ના રોજ મહેન્દ્રગઢ, હરિયાણામાં થયો હતો. તેમણે 1972માં કિરોરી માલ કોલેજ, દિલ્હી યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા હતા. તેઓ National School of Drama and Film and Television Institute of ઇન્ડિયાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા. કૌશિક એક ભારતીય અભિનેતા, દિગ્દર્શક, નિર્માતા, હાસ્ય કલાકાર અને પટકથા લેખક હતા. તેણે અનિલ કપૂર, શ્રીદેવી અને અમરીશ પુરી અભિનીત મિસ્ટર ઇન્ડિયા સાથે બોલિવૂડમાં તેની ખ્યાતિ મેળવી, જ્યાં તેણે કેલેન્ડર નામના રસોઈયાનું પ્રતિકાત્મક પાત્ર ભજવ્યું હતું. આ ફિલ્મમાં તેઓ આસિસ્ટન્ટ ડિરેક્ટર પણ હતા. કૌશિકે 1985માં શશી સાથે લગ્ન કર્યા. Kaushik real estate company Parshvanath developers સાથે ચંદીગઢ ફિલ્મ સિટી પ્રોજેક્ટમાં ભાગીદાર હતા. તેઓએ સારંગપુર ગામ, ચંદીગઢમાં 30 એકરનો પ્લોટ થોડા પૈસામાં ખરીદ્યો હતો, પરંતુ મીડિયા દ્વારા ખોટી રમતનો પર્દાફાશ થતાં તેઓને પ્રોજેક્ટ છોડી દેવાની ફરજ પડી હતી. તેઓ અનિલ કપૂર અને અનુપમ ખેરના શ્રેષ્ઠ મિત્રો હતા. તેમણે તેમની સમગ્ર કારકિર્દી દરમિયાન ઘણી ફિલ્મોમાં તેમની સાથે સહયોગ કર્યો અને દેખાયો પણ ખરો. તેની છેલ્લી ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં તે જાવેદ અખ્તર અને શબાના આઝમીના ઘરે હોળી 2023ની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. કૌશિકનું 9 માર્ચ 2023ના રોજ ગુરુગ્રામમાં 66 વર્ષની વયે હૃદયરોગના હુમલાની અવસાન થતાની સાથે જ આપણી વચ્ચેથી તેઓ વિદાય લઈને ચાલ્યા ગયા. દિનેશ ફડનીસ એવું કેરેક્ટર કે જેઓ શાળામાં હતા ત્યારે જ અભિનયના પ્રેમમાં પડ્યા હતા. અભિનયની દુનિયામાં એવું વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ કે જેમણે વિવિધ સ્ટેજ પ્રોડક્શન દ્વારા તેની અભિનય ક્ષમતા વિકસાવી અને થિયેટર પ્રોડક્શનમાં ઉત્સાહપૂર્વક રોકાયેલા. ભારતીય ટેલિવિઝન અભિનેતા સૌથી લાંબા સમય સુધી ચાલતા ભારતીય ટીવી શો સીઆઈડીમાં ઇન્સ્પેક્ટર ફ્રેડરિક્સનું પાત્ર ભજવવા માટે વધુ જાણીતા થયા હતા. આવો જાણીએ ભારતીય અભિનેતા દિનેશ ફડનીસનું જીવનચરિત્ર. ફડનીસનો જન્મ 2 નવેમ્બર 1966ના રોજ મુંબઈના મહારાષ્ટ્રમાં થયો હતો. તે શાળામાં હતા ત્યારે જ તેઓ અભિનયના પ્રેમમાં પડ્યા હતા. તેમણે વિવિધ સ્ટેજ પ્રોડક્શન દ્વારા તેની અભિનય ક્ષમતા વિકસાવી અને થિયેટર પ્રોડક્શનમાં ઉત્સાહપૂર્વક રોકાયેલા પણ ખરા. તેમની શાળા પછી તેમણે તેમની જન્મજાત પ્રતિભા અને પ્રતિબદ્ધતા સાથે પૂર્ણ સમયની નોકરી તરીકે અભિનય કરવાનું પસંદ કર્યું.
તેઓ એક ભારતીય ટેલિવિઝન અભિનેતા હતા. તેમણે સૌથી લાંબા સમય સુધી ચાલતા ભારતીય ટીવી શો સીઆઈડીમાં ઇન્સ્પેક્ટર ફેડરિક્સનું પાત્ર ભજવવા માટે વધુ જાણીતા હતા. આ ટેલિવિઝન શ્રેણીમાં નિરીક્ષક તરીકે કામ કરવા ઉપરાંત તેણે સીઆઈડીના કેટલાક એપિસોડ પણ લખ્યા હતા. તે બોલિવૂડ ફિલ્મ સરફરોઝ અને સુપર 13માં પણ જોવા મળ્યા હતા. તેમણે એક મરાઠી ફિલ્મ માટે પણ લખ્યું હતું. તે શાંતિવન બોરીવલી પૂર્વમાં રહેતા હતા. ફડનીઝે નૈના સાથે લગ્ન કર્યા હતા અને તેમને એક પુત્રી તનુ પણ હતી. સીઆઈડી સમાપ્ત થયા પછી તે સાથી કલાકારોના સભ્યો શિવાજી સાટમ, દયાનંદ શેટ્ટી, નરેન્દ્ર ગુપ્તા, આદિત્ય શ્રીવાસ્તવ અને અન્ય ઘણા લોકો સાથે નિયમિત સંપર્કમાં પણ રહેતા હતા. ફડનીઝને 1 ડિસેમ્બર 2023ના રોજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. શરૂઆતમાં તે હાર્ટ એટેક તરીકે નોંધવામાં આવ્યું હતું, પરંતુ તેના સીઆઈડી કોસ્ટાર દયાનંદ શેટ્ટીએ જણાવ્યું કે તેમને લીવરને નુકસાન થયું હતું. શરૂઆતમાં તેમની હાલત ખૂબ જ નાજુક હતી, પરંતુ વેન્ટિલેટર પર હોવા છતાં તેમાં સુધારો થયો ન હતો. આખરે 5મી ડિસેમ્બર 2023ના રોજ 12 કલાકે 57 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. સીઆઈડીના તેમના સલાહકારો તેમજ અસંખ્ય ચાહકોએ તેમને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિ આપી, જ્યાં તેની મોટી ફેન ફોલોઈંગ હતી. શરદ યાદવ રાષ્ટ્રીય જનતા દળ આરજેડી પક્ષના ભારતીય રાજકારણી હતા. શરદ યાદવે જબલપુર એન્જિનિયરિંગ કોલેજમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરમાં બેચલર ઓફ એન્જિનિયરિંગની ડિગ્રી પણ મેળવી હતી, જ્યાં તેઓ સુવર્ણ ચંદ્રક વિજેતા હતા. ત્યારબાદ તેઓ જનતા દળના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. સાથે જ તેમણે 2003માં તેની રચનાથી 2016 સુધી એવા સેવા આપી હતી. તેમણે સામાન્ય લોકોના કલ્યાણ માટે કામ કર્યા હતા. શરદ યાદવનો જન્મ 1 જુલાઈ 1947ના રોજ મધ્યપ્રદેશના હોશંગાબાદ જિલ્લાના બાબાઈ ગામમાં નંદકિશોર યાદવ અને સુમિત્રા યાદવને ત્યાં થયો હતો. તેણે રોબર્ટસન કોલેજ જબલપુરમાંથી વિજ્ઞાનની સ્નાતક ડિગ્રી મેળવી, જે સરકારી વિજ્ઞાન કોલેજ જબલપુરમાં શાખા ધરાવે છે. તેણે જબલપુર એન્જિનિયરિંગ કોલેજમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં બેચલર ઓફ એન્જિનિયરિંગની ડિગ્રી પણ મેળવી, જ્યાં તે સુવર્ણ ચંદ્રક વિજેતા હતા. શરદ યાદવ 1 જુલાઈ 1947થી 12 જાન્યુઆરી 2023માં રાષ્ટ્રીય જનતા દળ પક્ષના ભારતીય રાજકારણી હતા. તેઓ જેડીયુ તરફથી 7 વખત લોકસભામાં અને 4 વખત રાજ્યસભામાં ચૂંટાયા હતા.
તેઓ જનતા દળના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. તેમણે 2003માં તેની અને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ થવા બદલ પક્ષના નેતૃત્વના હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા હતા. તેમણે 15 ફેબ્રુઆરી 1889ના રોજ રેખા સાથે લગ્ન કર્યા, જેમની સાથે તેમને એક પુત્ર અને એક પુત્રી પણ હતા. તેમની પુત્રી સુભાષિની રાજા રાવ 2020ની બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા અને બિહારીગંજ બેઠક પરથી ચૂંટણી લડવાની તેમની યોજનાની જાહેરાત કરી. તેણીએ આરજેડીના ઉમેદવાર તરીકે બેઠક લડી અને હાર્યા પણ હતા. શરદ યાદવનો પુત્ર શાંતનુ બુંદેલા યુનિવર્સિટી ઓફ લંડનમાંથી અનુસ્નાતક હતા. બિહારમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણને પગલે નીતિશ કુમારની આગેવાની હેઠળના જનતા દળથી પોતાને અલગ કર્યા પછી યાદવે મે 2018માં લોકતાંત્રિક જનતા દળની સ્થાપના કરી હતી. હુજન મુક્તિ પાર્ટી 6 ડિસેમ્બર 2000ના રોજ સ્થપાયેલ સાથે વિલીનીકરણની દરખાસ્ત કરવામાં આવી હતી, પરંતુ તેને રદ કરવામાં આવી હતી. યાદવનું 12 જાન્યુઆરી 2023ના રોજ ગુરુગ્રામમાં 75 વર્ષની વયે અવસાન થયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યાદવના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો અને કહ્યું હતું, તેમણે સામાન્ય લોકોના કલ્યાણ માટે ખૂબ જ સારા એવા કાર્યો કર્યા હતા. બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમારે મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો અને એક જ દિવસના રાજ્ય શોકની જાહેરાત પણ કરી. 14 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશના નર્મદાપુરમ જિલ્લામાં તેમના પૈતૃક ગામ અંખમાઉમાં સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. અને હવે વાત કરીએ એવા ફિલ્મ એક્ટરની કે જેઓએ પોતાની 9 વર્ષની ઉંમરે ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું હતું, જેમણે પોતાના ફિલ્મી કરિયરમાં 265 ફિલ્મોમાં કામ કર્યું છે, જેને આખી દુનિયા જુનિયર મહેમૂદ તરીકે ઓળખે છે અને તેમનું સાચું નામ નઈમ સૈયદ છે. જુનિયર મહેમૂદે પોતાના જીવનકાળ દરમિયાન ઘણી ટેલિવિઝન સિરિયલોમાં પણ કાર્ય કર્યું છે. તો આવો જાણીએ જુનિયર મહેમૂદની ફિલ્મોથી લઈને ટેલિવિઝન સિરિયલ સુધીની કારકિર્દી. તેમનું સાચું નામ નઈમ સૈયદ છે. તેઓ આખી દુનિયામાં જુનિયર મહેમૂદ તરીકે ઓળખાય છે. તેમનો જન્મ 15 નવેમ્બર 1956ના દિવસે મુંબઈ ખાતે થયો હતો. જુનિયર મહેમૂદે 9 વર્ષની ઉંમરે ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. તેણે પોતાના કરિયરમાં 265 ફિલ્મોમાં કામ કર્યું. જુનિયર મહેમૂદે 1967માં ફિલ્મ નોઈનિહાલથી હિન્દી સિનેમામાં પોતાના કરિયરની શરૂઆત કરી, જેમાં તેણે બિલુની ભૂમિકા ભજવી હતી. તે એક ડ્રામા ફિલ્મ હતી. આ પછી તેણે 1968માં આવેલી રોમાન્ટિક ફિલ્મ સુહાગરાતમાં બંનેની ભૂમિકા ભજવી હતી. 1970માં તેણે હિન્દી ડ્રામા ફિલ્મ ઘર ઘર કી કહાનીમાં ગોપીની ભૂમિકા ભજવી હતી. જુનિયર મહેમૂદ અભિનેતા હોવાની સાથે સાથે ફિલ્મ નિર્દેશક પણ હતા. તેની કારકિર્દીમાં તેણે 6 મરાઠી ફિલ્મો, 1991માં મસ્કરી પાગલપન, 1999માં કર્મયોગ, 2001માં તુલસ આલી ધરા, અદલા બદલી અને અર્ધા ગંગુ અર્ધા ગોંડ્યા જેવી ફિલ્મોનું નિર્દેશન કર્યું હતું. જુનિયર મહેમૂદે પોતાના જીવનકાળ દરમિયાન ઘણી બધી ટેલિવિઝન સિરિયલોમાં પણ કામ કર્યું હતું. વર્ષ 2012માં જુનિયર મહેમૂદે તેની ટીવી કારકિર્દીની શરૂઆત પ્યાર કા દર્દ હૈ મીઠા મીઠા પ્યારા પ્યારાથી કરી હતી, જે સ્ટાર પ્લસ પર પ્રસારિત કરવામાં આવી હતી. આ ટીવી સિરિયલમાં મહેમૂદે શંકીનો રોલ કર્યો હતો. આ પછી વર્ષ 2016માં તેમણે હિન્દી ડ્રામા ટીવી સિરિયલ એક રિશ્તા સાજેદારી કામાં કામ કર્યું, જેમાં તેણે મંસૂરનો રોલ મળ્યો. તેમણે ઘણી ટીવી સિરિયલોમાં કામ પણ કર્યું હતું. તેમની છેલ્લી ટીવી સિરિયલ તેનાલી રામા હતી, જે કોમેડી ડ્રામા ટીવી સિરિયલ હતી. તે સોની સબ ટીવી પર ટેલિકાસ્ટ થયું હતું. ત્યારબાદ છેલ્લા થોડા સમયથી જુનિયર મહેમૂદ કેન્સર સામે લડી રહ્યા હતા. અંતે અભિનેતા જીવનની લડાઈ હારી ગયા અને 67 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. તેમના નિધનથી બોલિવૂડમાં શોકનો માહોલ છવાયો હતો. 2023માં અનેક મહાન હસ્તીઓએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે. gujaratnews તરફથી તમામને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ સાથે મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.